અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં રૂપિયા 233 લાખના કામોનું ખાતમુહૂર્ત અને 25 લાખના કામોનું લોકાર્પણ કરાયું. વાયોર અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં અબડાસા તાલુકાના લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાને હસ્તે પોતાના નિશ્ચિત સમય અવધિ અનુસાર વાયોર ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજવાડીનું રિબિન કાપી લોકાર્પણ કર્યું હતું. તેમની સાથે અબડાસા તાલુકાના ભાજપ પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, કાનજીભાઈ ગઢવી, ગોપાલભાઈ ગઢવી, સિંધોડી મોટી, વાયોર તાલુકા પંચાયત સદસ્ય શ્રી મહાવીરસિંહ રમુભા જાડેજા, માજી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અનુભા જાડેજા, અકરી મોટી તેમજ બરંદાના છાડનાભાઈ, રધુભા જાડેજા મોટીબેર, નથુ કાયા રબારી, ગરડા પંથક વિસ્તારના રબારી સમાજના આગેવાનો ઈશાકભાઈ લુહાર ઉકીર, શંકરભાઈ મહેશ્વરી ફુલાઈ, દેવશી સવા ઉકીર, ફુલાઈ સરપંચ શ્રી લાલુભા પઢિયાર, ભગુભા પઢિયાર વાઘાપથર, મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કર, અબડાસા તાલુકા લોહાણા સમાજના પ્રમુખ શ્રી, વાયોર લોહાણા સમાજ પ્રમુખ શ્રી પ્રફુલભાઈ ઠક્કર, વાયોર માજી સરપંચ શ્રી ઇબ્રાહિમ છા પીરજાદા, વાયોર મુસ્લિમ સમાજ આગેવાન ગુલામ હુસેન છા પીરજાદા, વાયોર જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, પૃથ્વીરાજસિંહ જાડેજા, જીલુભા જાડેજા, સગામજી જાડેજા, શિવુભા જાડેજા, અનુભા જાડેજા, નથુભા જાડેજા, જીવણજી જાડેજા ટીલાટ, ઘેલુભા જાડેજા, સાહેબજી જાડેજા માજી સરપંચ શ્રી, મહેન્દ્રસિંહ જાડેજા માજી સરપંચ શ્રી, નારુભા જાડેજા, ભીખુભા જાડેજા, વાધુભા જાડેજા, દિલુભા જાડેજા, તખુભા જાડેજા, દૈવતસિંહ જાડેજા, કરશનજી વેસલજી જાડેજા, નારુભા જે જાડેજા, સુખદેવસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ જાડેજા, યુવા ભાજપ અબડાસા, કોલી સમુદાયના જુમા અલી, ડાયાલાલ કાનજી કારોબારી ચેરમેન, કુંભાર ઇસ્માઇલ ખમીશા ઉપસરપંચ શ્રી અબોટી બ્રાહ્મણ સમાજ વતી ગોવિંદભાઈ અબોટી, ગુસાઈ નથુઘર મગલઘર દરજી મણિલાલભાઈ, ખત્રી હમીદભાઈ, લુહાર કાદરભાઈ, ઓઢેજા આમદભાઈ તેમજ વિવિધ સમાજના આગેવાનો ધારાસભ્યશ્રીનું વાયોરના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભાઈએ પાઘડી પહેરાવી સન્માન કર્યું હતું. તેમજ આજુબાજુના વિસ્તારના વિવિધ સમાજના આગેવાનોનું વાયોર જાડેજા ભાયાત દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જયદીપસિંહ જાડેજાએ વિકાસ કામોની વિગતવાર માહિતી આપી હતી. કાનજીભાઈ ગઢવીએ તમામને સંગઠિત રહેવા પર ભાર મૂક્યો હતો. ધારાસભ્ય શ્રી રબારી સમાજવાડીનું લોકાર્પણ કર્યું હતું અને મહેશ્વરી સમાજવાડીનું લોકાર્પણ કર્યું હતું. તેમજ ફુલાઈથી ઐડા રોડના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ ત્રણ લોકાર્પણ અને એક ખાતમુહૂર્ત શુભ પ્રસંગે આજુબાજુના વિસ્તારના તમામ ગામોના સામાજિક આગેવાનો, સરપંચશ્રીઓ, આવેલ મહેમાનો, રાજકીય આગેવાનો, નામી અનામી સર્વજન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની સંચાલન અને આભાર વિધિ અબડાસા તાલુકાના લોહાણા સમાજ પ્રમુખ શ્રી ઠક્કર મહેન્દ્રભાઈ રવજીભાઈએ કરી હતી.
અહેવાલ વાયોરથી જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.